આદરણીય પ્રિન્સિપલજી, આદરણીય શિક્ષકગણ અને મારા વાલા મિત્રો, આજે આપણે બધા અહીં ગણતંત્ર દિવસ ઉજવવા માટે એકત્ર થયા છે. દરેક વર્ષે 26 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવનારો ગણતંત્ર દિવસ ભારતના રાષ્ટ્રીય પર્વમાંથી એક છે, જેને દરેક ભારતવાસી સંપૂર્ણ ઉત્સાહ, જોશ અને સન્માન સાથે ઉજવે છે. રાષ્ટ્રીય પર્વ હોવાને નાતે તેને દરેક ધર્મ, સંપ્રદાય અને દરેક જાતિના લોકો ખૂબ જ ઉલ્લાસથી ઉજવે છે. ચાલો આપણે બધા જાણીએ કે આપણે 26મી જાન્યુઆરીના દિવસે જ કેમ ગણતંત્ર દિવસ ઉજવીએ છીએ. વર્ષ 1930થી ભારતના ક્રાંતિકારીઓ ભારતને એક સંવિધાનવાળો દેશ બનાવવા માંગતા હતા, પણ 26મી જાન્યુઆરીના 1950ના રોજ આપણા દેશને પૂર્ણ સ્વાયત્ત ગણરાજ્ય જાહેર કરવામાં આવ્યું અને આ દિવસે આપણું સંવિધાન લાગુ થયું હતું. આ જ કારણ છે કે દર વર્ષે 26મી જાન્યુઆરીના રોજ ગણતંત્ર દિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. આવો આપણે સૌ મળીને તિરંગો લહેરાવીએ. આપણો ગણતંત્ર દિવસ છે, આવ્યો, નાચી ખુશીને મનાવીએ. આપણો ગણતંત્ર દિવસ ખુશીથી મનાવીશું. દેશ પર કુરબાન થયેલા શહીદોને શ્રદ્ધા સુમન ચડાવીશું. 26 જાન્યુઆરી 1950ના રોજ ગણતંત્ર લાગુ થયો હતો. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે ઝંડો લહેરાવ્યો હતો. મુખ્ય અતિથિના રૂપમાં સુકારાનોને બોલાવ્યા હતા, જે ઇન્ડોનેશિયન રાષ્ટ્રપતિ ભારતના હિતેચ્છુ હતા. હતી એ ઐતિહાસિક ક્ષણ આપણી, જેણે ગૌરવાન્વિત કર્યું હતું ભારત આપણું. વિશ્વનું સૌથી મોટું સંવિધાનનો ખિતાબ આપણે મેળવ્યો છે. સમગ્ર વિશ્વમાં લોકતંત્રનો ડંકો વગાડ્યો છે. તેમાં બતાવેલ નિયમોને આપણે જીવનમાં અપનાવીએ, થામીને એકબીજાનો હાથ આગળ ને આગળ ડગ વધારીએ. આવો તિરંગો લહેરાવીએ, આપણો ગણતંત્ર દિવસ આવ્યો, ઝૂમીએ, નાચીએ, ખુશીઓ મનાવીએ. મિત્રો, આપણા દેશને સ્વતંત્રતા ખૂબ જ મહેનત અને પરેશાનીને ઉઠાવ્યા પછી જ મળી શકી છે. તેને બરબાદ ન થવા દો. ભણો, કંઈક શીખો અને સૌની સાથે લઈને આગળ વધો. હજુ તો આપણે ફક્ત સાંભળીએ છીએ કે ભારત પીછડાયેલા દેશોમાંથી એક છે. ક્યાંક એવું ન થાય કે આપણે સાચે જ ધીરે ધીરે પાછળ જતા રહીએ. આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે આપણને અન્ન, વસ્ત્ર, ઘર બધું જ મળ્યું છે. બસ જરૂર છે આપણે શીખીએ કે કેવી રીતે આપણે પ્રેમથી એકબીજા સાથે રહીએ. અંતમાં હું બસ એટલું જ કહેવા માંગીશ કે આવો સૌ મળીને કંઈક એવું કરીએ કે ભારતનો ઝંડો સદા ઊંચો રહે. જય હિન્દ.